બનાસકાંઠાના ભાજપના લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરી અંબાજી દર્શને પહોંચ્યા. ભાજપે લોકસભા 2024 માટે ગુજરાતમાં 15 નામો જાહેર કર્યા છે, જેમાં બનાસકાંઠાથી શિક્ષિત ગણાતા મહિલાની પસંદગી કરતા રેખાબેન ચૌધરીને ઉમેદવાર તરીકે જાહેર કરતા રેખાબેન ચૌધરી અંબાજી ખાતે દર્શને પહોંચ્યા હતા. સમગ્ર મામલામાં રેખાબેનની સાથે રહેલા કાર્યકરોએ મીડિયા સાથે ગેરવર્તણૂક કરી હતી અને મંદિર ભાજપની ઓફિસ હોય તેવું વર્તન કર્યું હતું. રેખાબેન ચૌધરીએ ભાજપ હાઈકમાન્ડનો આભાર માની અંબાજીથી જ પોતાના પ્રચારની શરૂઆત કરી દીધી હતી. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી, બનાસકાંઠા.
ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તેમજ બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કેસરીસિંહ વાઘેલા સાહેબ, અત્યારે ચાલુ સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લાના તમામ મહામંત્રી, જિલ્લા નેતૃત્વનો આભાર માનું છું.
આપ બનાસકાંઠા જિલ્લાના મહિલા પહેલા ઉમેદવાર છો. જી મેમ, શું કહેશો આપ?
જી, બનાસકાંઠાની સીટ પર મહિલાને પસંદ કરવા બદલ માત્ર મારું જ સન્માન નથી કર્યું પાર્ટીએ, પરંતુ બનાસકાંઠા જિલ્લાની દરેક બહેનોનું સન્માન કર્યું છે એવું હું માનું છું. આભાર.